ખાણ ખનીજ ખાતું જેના પર અવારનવાર આક્ષેપ થતા હોય છે, તેવા ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ એસીબીની રડારમાં આવ્યા છે. વડોદરામાં ખાણ ખનીજના ચાર અધિકારીઓ એસીબીની ઝપટે ચડ્યા છે, જેમાંથી બેને પકડી પાડવામાં આવ્યા છે અને બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. શું હતો સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખાણ ખનીજ ખાતા પર અવારનવાર આક્ષેપો થતા હોય છે કે ખાણ ખનીજ વિભાગને અંધારામાં રાખીને ખનીજ માફિયાઓ બેફામ થતા હોય છે, પરંતુ હવે આજ ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ ખીસુકરમ કરવા નીકળ્યા હતા અને એસીબીની ઝપટે આવી જાય છે. વાત છે વડોદરાના ખાણ ખનીજ વિભાગની. vadodara ખાણ ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક, મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી, IT અને રોયલ્ટી ઇન્સ્પેક્ટરની સંડોવણી સામે આવી છે. ફરિયાદીએ વડોદરામાં કુબેર ભુવન આઠમા માળે આવેલી ખાણ ખનીજ વિભાગ ખાતે રેતીના સ્ટોક કરવા અંગેની અરજી ઓનલાઈન કરી હતી, જે અરજીના કામે આ કામના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ દિલીપસિંહ ગોહિલને મળ્યા હતા અને જેઓએ ફરિયાદીની અરજી મંજૂર કરવાના કામ માટે કચેરીના તમામ સ્ટાફને વ્યવહાર પેટે બે લાખની લાંચની માંગણી કરી હતી. જે લાંચની માંગણી રકમની જે ફરિયાદી છે તે આપવા ન માંગતા હોવાથી તેઓએ આ અંગે એસીબીને જાણ કરીને ફરિયાદ આપી હતી. ફરિયાદના આધારે vadodara એસીબીના મદદનીશ નિયામક પરેશ ભેસાણીયાના માર્ગદર્શન હેઠળ રાજપીપળા એસીબીના પીઆઈ ડીડી વસાવાએ સ્ટાફની મદદથી બાર મે બે હજાર પચીસના રોજ લાંચનું છટકાનું આયોજન કર્યું હતું. સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ ગોહિલે ફરિયાદીને લાંચની રકમ લઈને પ્રેમાવતી રેસ્ટોરન્ટ બાપ્સ હોસ્પિટલ ખાતે vadodara બોલાવ્યો હતો, જ્યાં તે ફરિયાદી પાસેથી પંચોની હાજરીમાં વાતચીત કરીને લાંચની માંગણી કરે છે અને પૈસા લેતા રંગે હાથ ઝડપાઈ જાય છે. લાંચની રકમ આવ્યા બાદ તેઓએ સ્ટાફના અન્ય કર્મચારી અને અધિકારીઓને પણ રૂપિયા બે લાખ આવી ગયા હોવાની ટેલિફોનિક જાણ કરી હતી અને આથી એસીબીએ આ લાંચ લેવાના ગુનામાં અન્ય ત્રણ સામે પણ ગુનો દાખલ કર્યો છે. હાલમાં એસીબીએ બે લોકોની ધરપકડ કરી છે અને બેને વોન્ટેડ જાહેર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કેસમાં એસીબીએ ખાણ ખનીજ વિભાગના યુવરાજસિંહ ગોહિલ અને IT executive કિરણ પરમારને ઝડપી પાડ્યા છે અને એસીબીની એક જ ટ્રેપમાં ચાર અધિકારીઓની સંડોવણી ખૂટતા vadodara ખાણ ખનીજ વિભાગમાં સોંપો પડી ગયો છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.